મહુવાના લોંગડી નજીક બનાવેલ ટોલ પ્લાઝાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. મહુવાથી 12 કિલોમીટર દૂર નેશનલ હાઈવે પર લોંગડી નજીક 2 દિવસ પહેલા ખુલ્લો મુકાયો હતો ટોલ પ્લાઝા. ભાવનગર પહોંચતા મહુવા વાહન ચાલકોને બે જગ્યાએ ભરવો પડશે ટોલ. ભાવનગર જિલ્લામાં સૌથી મોંઘું ટોલ પ્લાઝા. ભાવનગર જવા આવવા માટે વાહન ચાલકોએ ચૂકવવા પડશે રૂપિયા 410. મહુવાના વાહન ચાલકો, ટ્રાન્સપોર્ટ એસોસિએશન સહિતના લોકો રોઈસા ચોકડી ઉપસ્થિત રહી કર્યો વિરોધ. આગામી દિવસ 8ની અંદર જો આ ટોલ પ્લાઝા પર ટોલ ફી માફ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ. ધારાસભ્ય કાર્યાલય, સાંસદ કાર્યાલયનો પણ કરવામાં આવશે ઘેરાવ. ટોલ પ્લાઝા પર રસ્તા ચક્કાજામ સહિતના કાર્યક્રમો આપવાની ચીમકી સાથે પ્રાંત અધિકારીને અપાયું આવેદનપત્ર.
આજરોજ અમે મહુવા તાલુકાના રોહિસા મુકામે લોંગડી ગામે જે નવું ટોલ નાકું શરૂ થયું એના વિરોધમાં ગામ લોકોને સાથે અને આજુબાજુ લોકોને સાથે રાખીને, વાહન વ્યવહારદારો સાથે રાખીને એક રજૂઆત કરવા માટે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અત્યારે જઈ રહ્યા છીએ. ત્યારે જો 8 દિવસે વોર્નિંગ આપશો, 8 દિવસમાં પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું. સાથે સાથે અમારી રજૂઆત એવી છે કે ભાવનગર જિલ્લાનો GJ 4 passing જે કોઈ વાહન હોય તેને તમામ માફ આપવું, અથવા તો જે બહારના પાસિંગનું વાહન રાખનાર ભાવનગર જિલ્લાનો વતની હોય, પોતાનું લાયસન્સ અથવા આધાર કાર્ડ ભાવનગર જિલ્લાનું હોય એને તમામ ટોલમાંથી મુક્તિ આપે એ રજૂઆત કરશું. અને સરકારના જો વિનંતી કર્યા બાદ જો આ સોલ્વ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ટોલ નાકાનો ઘેરાવ કરશું, ધારાસભ્યના ઘરનો ઘેરાવ કરશું અને સંસદ સભ્યના ઘરનો પણ ઘેરાવ કરી અને ઉગ્રમાંથી ઉગ્ર રજૂઆત કરશું અને એક મેસેજ આપશું કે તમે લોકોને સરકાર દ્વારા લોકોને જે ગરીબ માણસોને જે ખોટા પૈસાનો જે વિરોધ પૈસા ભેગા કરો છો એ બંધ કરો અને આગામી દિવસોમાં જો કાંઈ સોલ્વ નહીં કરવામાં આવે તો ટોલ નાકામાં ઘેરાવ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલનાકા પ્રમુખ. અત્યારે જે ટોલનાકા ભાવનગર જિલ્લાની અંદર 140 કિલોમીટરમાં 3 ટોલનાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. એમાં 2 દિવસ પહેલાં અહીંયા લોંગડી, મહુવા તાલુકામાં લોંગડી ગામે ટોલ નાકું ઊભું કર્યું છે અને મસ્ત મોટો ટોલ આખા ગુજરાતમાં ક્યાંય ન હોય એવો મોટો ટેક્સ અહીંયા ઉઘરાવવામાં આવે છે. એક નાની એવી મોટર લઈને જાઓ તો 140 રૂપિયા 70 રૂપિયા બીજા દેવાના. બહુ મોટા વાહન હોય તો એના 1305 રૂપિયા. એટલે અમારો સખત વિરોધ છે કે આ ટોલ નાકા છે એ બંધ થવા જોવે. આ ટોલ નાકા જ હોવા ન જોવે, કારણ કે આ વાહનવાળા છે એટલો બધો ટેક્સ ભરે છે કે એક બસ હોય તો 1 લાખ રૂપિયા 12 મિનિટ રોડનો ટેક્સ ભરે છે. તો આ ટોલ નાકાનું ગતકડું શા માટે? અને ટોલ નાકાનું જે આખો અમે એનું સરકારી મિનિસ્ટરીનો જે એનું વાંચ્યું તો એ આ ટોલ નાકામાં આવું કાંઈ આવતું નથી. આ ફાસ્ટેગનું છે એ ખોટું છે. ફાસ્ટેગના પૈસા છે એ 5,000 કરોડ રૂપિયા ખાલી ગુજરાતના જ વાહનવાળાના ફાસ્ટેગવાળા પચાવી પાડે છે અને એના ખીચામાં વાપરે છે. એટલે આવા ઘણી બધી ક્ષતિઓ છે. અઠવાડિયાની અંદર અત્યારે અમે કલેક્ટર સાહેબને અને મુખ્યમંત્રી મારફત અમે મેકલાવાના છે કે તમને અઠવાડિયાની અંદર આ ટોલ તમે હટાવી લ્યો, નહીંતર પછી અમે અહીંયા ચક્કાજામ પ્રોગ્રામ કરશું અથવા તો ધારાસભ્ય અને શાસન સભ્યના કાર્યાલયને પણ તાળા મારી દેવું અને ભાવનગર જિલ્લાના GJ 4 તો તમે જલ્દી માફ કરી દો.